માટે અંદાજિત છ કરોડ ઓગણસાઠ લાખના ખર્ચે મોટા તળાવનો વિકાસ કરવામાં આવી રહ્યો છે કે જેમાં પીળી માટી ચોર્યાસી લાખ પંચોતેર હજારની આસપાસ તળાવની પાળ બનાવવામાં ઉપયોગી લાવવામાં આવશે, કે જેનો કોન્ટ્રાક્ટ ahmedabadની હિમાંદરી ઇનવીરો પ્રોડક્શન કન્સલ્ટને સોંપવામાં આવ્યો છે, કે જેમાં કોન્ટ્રાક્ટ દ્વારા બેફામ ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો આક્ષેપ આમોદ નગરપાલિકાના સદસ્યએ કરતા સનસનાટી મચી ગઈ છે, કે જ્યારે મીડિયા અંગે કવરેજ કરવા પહોંચતા જ કોન્ટ્રાક્ટર દ્વારા સંચાલિત જેસીબી ચાલક જેસીબી લઈ રફુ ચક્કર થયા હતા અને આમોદ નગરપાલિકાના અપક્ષ સદસ્ય ઉમેશ પંડ્યા મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે આમોદ નગરપાલિકા દ્વારા મોટા તળાવના વિકાસ માટે ધારીઓ પર માટી પુરાણ કરવામાં આવી રહ્યું છે, કે જેમાં કોન્ટ્રાક્ટ દ્વારા તળાવની ધારીઓ ઉપર પુરાણ માટે પીળી માટીથી પુરાણ કરવાનું હોય, કે જેના બદલે કોન્ટ્રાક્ટર દ્વારા કાળી માટીનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. તેમજ ઉપરના ભાગમાં જ ફક્ત પીળી માટી નાખીને લોકોની આંખમાં ધૂળ નાખીને કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે.
નગરપાલિકા દ્વારા જે તલાવનું કામગીરી ચાલી રહી છે તે તદંતર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કાળી માટી પૂરીને ઉપર પીળી માટી નાખવામાં આવે છે. ખુદે પ્રમુખશ્રી જલ્પાબેન પોતે નિરીક્ષણ માટે મેં ફોન કરીને બોલાવ્યા હતા, આવ્યા હતા, જોઈને ગયા છે. તેમ છતાં કામગીરીમાં કોઈ જ તફાવત છે નહીં, એ પ્રમાણે જ કામગીરી ચાલી રહી છે. આ જોજો, પોતે આ તલાવ પર ઊભો છું, જેસીબી ચાલી રહ્યું છે. કાળી માટી જે ખરાબ કાળી માટી છે તે નાખવામાં આવે છે અને ઉપર પીળી માટી નાખીને નાખવામાં આવે છે. એટલે સતત ભ્રષ્ટાચાર કરવામાં આવે. નગરપાલિકાએ વારંવાર એન્જિનિયર કરીને એસ્ટિમેટની કોપી માગતા માગવા છતાં આજે પંદર દિવસ થઈ ગયા, તે તો તેમ છતાં બી આજે મને એસ્ટિમેટની કોપી આપી નથી. ચીફ ઓફિસર જંબુસરથી અહીં આવતા નથી અને પોતે તલાવમાં શું કામગીરી ચાલી રહી છે નિરીક્ષણ કરતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આમોદ નગરપાલિકા ભ્રષ્ટાચારી નગરપાલિકા છે. જ્યારની નગરપાલિકા ભાજપની બેઠી છે ત્યારની આમોદ ગામ દુઃખી દુઃખી થઈ ગયું છે. આમોદ તલાવનું કામગીરી છેલ્લા બે દોઢ એક મહિને ચાલી રહી છે, તેમ છતાં નગરપાલિકાના સત્તાધારી પક્ષના ખાલી જોવા માટે જ આવે છે. ખોટું કામગીરી જે ચાલી રહ્યું છે તેની પર કોઈ દેખરેખ રાખવામાં આવતી નથી.